અને આગળનો મહત્વનો મુદ્દો કે જેના પર ચર્ચા કરવી છે, અમદાવાદના કેડિલા ફાર્માના માલિકની સામે કેસ નોંધાયો છે. સોલા પોલીસ મથકે રાજીવ મોદી સામે ગુનો નોંધ્યો છે. આઈપીસીની કલમ ત્રણસો છોતેર, ત્રણસો ચોપન અને પાંચસો છ બે અનુસાર ફરિયાદ દાખલ થઈ છે. રાજીવ મોદી સામે વિદેશી યુવતી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. વિદેશી યુવતીએ દુષ્કર્મની તેની સામે ફરિયાદ દાખલ કરી. હાઈકોર્ટના આદેશ બાદ સોલા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. વર્ષ બે હજાર ત્રેવીસના ત્રીજા મહિનાની ઘટનાનો ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. સોલા પોલીસે કેસની તપાસ આ અંગે શરૂ કરી હતી, ત્યારે રાજીવ મોદીની હવે મુશ્કેલી વધી શકે. વિદેશી યુવતી એ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. જોકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા નોંધાવતા ઘણો બધો સમય થઈ ગયો, પરંતુ આખરે હાઈકોર્ટના નિર્ણય બાદ આ એક મહત્વનો નિર્ણય.
બાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી લઈ અને છવ્વીસ માર્ચ બે હજાર ત્રેવીસ દરમિયાન આ એક વિદેશી મહિલા નાગરિક જે છે એમની સાથે શારીરિક દુષ્કર્મ અને છેડતી અંગેની ફરિયાદ ડૉક્ટર રાજીવ ઇન્દ્રવદન મોદી તેમજ જોન્સન મેથ્યુ વિરુદ્ધ એક રજૂઆત કરવામાં આવેલી હતી ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટની અંદર. ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ તરફથી નીચલી કોર્ટમાં પણ આ બાબતે કાયદેસર સીઆરપીસી એકસો છપ્પન ત્રણ નીચે ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું હોય, એ અન્વયે અહીંના સિટી કોર્ટના, ગ્રામ્ય કોર્ટના હુકમને આધારે સોલા પોલીસ સ્ટેશનની અંદર સીઆરપીસી એકસો છપ્પન ત્રણ નીચે ડૉક્ટર રાજીવ ઇન્દ્રવદન મોદી તેમજ જોન્સન મેથ્યુ વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
તો આજ મુદ્દા પર ચર્ચા કરવી છે. અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, રાજીવ મોદી અનેકવાર પ્રયાસ કરવામાં આવ્યો ફરિયાદ દાખલ કરવાનો અને આખરે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે.
બિલકુલ રાધા, થોડી વાર પહેલા જ એ જે પીડિતા મહિલા હતી તેની સાથે મેં અત્યારે વાત કરી છે. એ મહિલાના એવા સ્પષ્ટપણે આક્ષેપ છે કે જ્યારથી તે ઇન્ડિયાની અંદર આવી, એટલે કે ફેબ્રુઆરીની શરૂઆતની અંદર તે ઇન્ડિયામાં આવી હતી ને ત્યારથી લઈને એક દોઢ મહિનાના સમયગાળા દરમિયાન તેની સાથે કેડિલા ફાર્માના માલિક જે છે રાજીવ મોદી તેની સાથે બળાત્કાર કર્યો તેવા તેના આક્ષેપો હતા અને ત્યારબાદ તે ત્યાંથી ભાગી છૂટી હતી ને છેલ્લા છ મહિનાથી જે છે તે હાઈકોર્ટની અંદર અલગ અલગ જે છે તે પિટિશનો કરવામાં આવી હતી ને તે પિટિશનોના આધારે છેલ્લે અંતે હાઈકોર્ટે એવું સાબિત કરી બતાવ્યું કે હાઈકોર્ટના નિર્દેશ બાદ સોલા હાઈકોર્ટ પોલીસ મથકે જે છે તે ગુનો નોંધાયો છે. એના ભૂતકાળની જો વાત કરવામાં આવે તો આ યુવતીએ તેવું પણ કહ્યું હતું કે તેને અમદાવાદ પોલીસ કમિશનર અને સાથે અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશનોની અંદર અને મહિલા પોલીસ મથકની અંદર પણ તે પોતે ગઈ હતી. પોલીસ કમિશનરની કચેરીએ ખુદ પોતે તો રૂબરૂ ગઈ હતી અને ફરિયાદ દાખલ કરાવવા ગઈ હતી. અને સાથે જ્યારે આ કેસના ફરિયાદી જે છે તેના વકીલ એડવોકેટ સાથે જ્યારે વાત કરી ત્યારે એડવોકેટનું એવું કહેવું છે કે આ આ કેસ જે છે તે હકીકતમાં બળાત્કારનો કેસ હતો, પરંતુ બળાત્કારના કેસને અન્ય કેસની અંદર ડાયવર્ટ કરાવતા હોય તેવું લાગી રહ્યું હતું અને તે દિશાની અંદર પોલીસ દર વખતે અલગ અલગ જવાબ આપતા હતા. સાથે એવા પ્રકારના પણ જવાબ આપતા હતા કે એમ્પ્લોય અને એક કંપનીના માલિક જે છે તેની પ્રત્યે કોઈ વસ્તુની લેણદેણ હોય તેવા જે પ્રયત્નો હતા તે પણ પ્રકારની જે અરજીઓ જે છે તે દાખલ કરવામાં આવતા હતા અને આ પ્રકારના એફિડેવિટો જે છે તે પણ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા. આ બેલગેરિયન યુવતીએ જે છે કે જેને અનેક વખત અલગ અલગ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, પોતાની વાત જે છે તે રજૂ કરવામાં, પોતાની સાથે જે બનાવ બન્યો હતો તે બનાવની અંગે, પરંતુ કોઈ પણ ના સાંભળતા જ્યારે હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો ત્યારે હાઈકોર્ટે અલગ અલગ જે પુરાવા હતા તે પુરાવાના આધારે તપાસની નિર્દેશ કર્યો હતો કે સીસીટીવી ફૂટેજ હોય કે તમામને લઈને વાત કરી હતી. ત્યારે સરકાર તરફથી અને જે સામે પક્ષે જે એડવોકેટ હતા તેમના તરફથી એવા વળતા પ્રત્યુત્તર મળતા હતા કે જે જગ્યા ઉપર સીસીટીવી ફૂટેજ લાગેલા છે તે એક મહિના સુધીને જ સાચવીને રાખવામાં આવ્યા હતા, ત્યારબાદ નહોતું. જેને લઈને કોર્ટે તાત્કાલિક આદેશ કરવામાં આવ્યો હતો કે હવે કોઈ પણ સીસીટીવી ફૂટેજ જે છે કે જેને એક વર્ષ સુધી રાખવામાં આવે કે લાંબા સમયગાળા સુધી રાખવામાં આવે તો કોઈ પણ ઘટનાક્રમને લઈને અથવા કોઈ ફરિયાદ હોય તો તેનું તાત્કાલિક નિરાકરણ આવી શકે તે હેતુથી આ સાથે તેને અલગ અલગ જે એફિડેવિટ રજૂ કર્યા હતા. અને આમાં એક મહત્વની રાધા એ વાત પણ સામે આવી છે કે આ એક બેલ્ગેરિયન યુવતી નહીં પરંતુ અન્ય યુવતીઓ સાથે પણ આ જ પ્રકારની ઘટના બની છે. આ જ પ્રકારે યુવતીઓ જે છે તે ભોગ બની છે, પરંતુ તે સામે નથી આવી રહી. અને અનેક યુવતીઓ જે છે તે આ એડવોકેટ જે છે કે જ્યાં બેલ્ગેરિયન યુવતીના સાથે જો કેસ લડી રહ્યા છે તે એડવોકેટની સંપર્કમાં પણ એ યુવતીઓ છે અને આ બેલ્ગેરિયન યુવતી સાથે પણ એ યુવતીઓ જે છે તે સંપર્કમાં છે, સામે ચાલીને નથી આવી રહી. પરંતુ આગામી સમયની અંદર જો આ બેલ્ગેરિયન યુવતીને ન્યાય મળશે તો એ યુવતીઓ પણ જે છે તે સામે આવશે. આવું સ્પષ્ટપણે જે છે ત્યાં યુવતીના વકીલે જે છે, ફરિયાદીના વકીલે જે છે તે કહ્યું છે. હાલ તો ફરિયાદી અને સાથે તેના એડવોકેટ જે છે તે સોલા હાઈકોર્ટ પોલીસ મથકે પહોંચ્યા છે, તે પોતાનો જવાબ જે છે તે લખાવે છે. હાઈકોર્ટ દ્વારા જે નિર્દેશ કરવામાં આવ્યો હતો ત્યારબાદ આઈપીસીની કલમ હેઠળ જે છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આગામી સમયમાં રાજીવ મોદીનું જે છે તે પણ નિવેદન લેવામાં આવશે. જી
બિલકુલ પ્રદીપ, આ સાથે મહત્વની વાત એ પણ થઈ જાય છે કે બલ્ગેરિયન યુવતી દ્વારા એકવાર નહીં વારંવાર પ્રયાસ કરવામાં આવ્યા છે આ ઘટનાને લઈને કેસ ફાઇલ કરવાના, પરંતુ આખરે થયું છે ત્યારે હવે પોલીસનું કોઈ રિએક્શન સામે આવ્યું કે કેમ?
બિલકુલ રાધા, હાલ તો પોલીસ દ્વારા જે છે તે બેલ્ગેરિયન યુવતીનો જવાબ જે છે તે નોંધવામાં આવી રહ્યો છે. ત્યારબાદ રાજીવ મોદી જે છે તેની પણ પૂછપરછ જે છે તે કરવામાં આવશે, તેનો જવાબ પણ જે છે તે લેવામાં આવશે અને ત્યારબાદ આગામી જે તપાસ જે છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ આ બેલ્ગેરિયન યુવતીએ જે છે તે અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશનો મથક જે છે કે જે પોસ્ટ એરિયામાં આવેલા છે, બોડકદેવ હોય, વસ્ત્રાપુર હોય, આ પ્રકારના જે પોલીસ સ્ટેશનો આવેલા છે ત્યાં પણ ગઈ હતી. મહિલા પોલીસ સ્ટેશનની અંદર પણ ગઈ હતી અને ત્યારબાદ કમિશનર કચેરી અંદર જે છે ત્યાં પણ ગઈ હતી પોતાના પોતાને ન્યાય મળે તે હેતુથી, પરંતુ કોઈ પણ જગ્યાએથી એને જવાબ ના મળ્યો હતો, જેના કારણે તે હાઈકોર્ટની અંદર સીધી પિટિશન જે છે તે દાખલ કરી હતી. આ પ્રકારનું જે છે તે સ્ટેટમેન્ટ પીડિતા જે છે તે પણ આપી રહી છે અને પીડિતાના જે વકીલ જે છે તેમના દ્વારા પણ આપવામાં આવી રહ્યું છે. એટલે કે હવે સોલા હાઈકોર્ટ પોલીસ મથકે જે છે તે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. આગામી સમયની અંદર તેમની સામે એટલે કે રાજીવ મોદી જે છે તેને જવાબ માટે પણ જે છે તે બોલાવવામાં આવશે. હાલ તો આ બેલ્ગેરિયન યુવતી જે છે તે અત્યારે હાલ પોલીસ પોલીસ સ્ટેશનની અંદર છે અને તેની સાથે તેના વકીલ પણ છે. રાધા, મહત્વની વાત એ પણ છે કે જે આઈપીસીની કલમ જે લગાવવામાં આવી હતી કે જેની જેના હેઠળ આ રાજીવ મોદી સામે જે છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તેની અંદર ત્રણસો સોતેર, ત્રણસો ચોપન અને પાંચસો છ બે જે છે તે મુજબની કલમ નોંધ કલમ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ પણ જે છે તે હાલ તો શરૂઆત કરી દેવામાં આવી છે.
પ્રદીપ, આ તમામની વચ્ચે વાત મહત્વની એ પણ થઈ જાય છે કે બલ્ગેરિયન યુવતી છે અને સાથે સાથે એમના વકીલ, ઘણા બધા સંઘર્ષ બાદ આખરે તેમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એમનું કઈ સ્ટેટમેન્ટ સામે આવ્યું? તેમની હવે શું આશા અપેક્ષાઓ?
બિલકુલ રાધા, બેલ્જિયન બેલ્ગેરિયન જે યુવતી જે છે તેના દ્વારા એ પણ એડવોકેટ જે છે તેને એ પણ કહેવામાં આવ્યું છે કે જો હું તમારી સાથે છું પહેલેથી લઈને છેલ્લે સુધી, તમે મારી સાથે છો અને તમે જો મારી તરફથી કેસ લડી રહ્યા છો તો હું તમને દરેક વખતે સપોર્ટ કરતી રહીશ. અત્યારે આ પહેલું સ્ટેજ છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર આ પિટિશન થઈ છે, ત્યારબાદ પોલીસ સ્ટેશનની અંદર જે છે તે ફરિયાદ દાખલ થઈ છે. જો અહીંયા પણ ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટ સુધી પણ જવા માટેની તૈયારી છે અને સાથે ઇન્ટરનેશનલ કોર્ટ જે છે ત્યાં સુધી જવા માટેની પણ તૈયારી જે છે તે બેલ્ગેરિયન યુવતી જે છે તેના દ્વારા કરવામાં આવી છે. એટલે કે હવે આ એડવોકેટ દ્વારા જે છે તે આગામી સમયમાં આ પીડિતાને ન્યાય મળે તે દિશાની અંદર પોતાની વાત જે છે તે રજૂ કરવામાં આવશે અને સાથે એ પણ કન્વેન્શન કરવાની તૈયારી દર્શાવી રહ્યા છે એડવોકેટ કે તે અન્ય જે યુવતીઓ સાથે આ પ્રકારની જે ઘટના બની છે તે ઘટનાઓને લઈને તે યુવતીઓ પણ જે છે તે સામે આવે ને તેમની પણ જે ફરિયાદ છે તે દાખલ થાય તે પ્રકારની તજવીજ જે છે તે એડવોકેટ દ્વારા હાથ ધરવામાં આવશે. પરંતુ સાથે સાથે આ બેલ્ગેરિયન જે મહિલા જે છે તે મહિલા દ્વારા પણ આગામી સમયમાં એ તજવીજ તેની પણ એ રહેશે કે જે અન્ય યુવતીઓ જે ભોગ બની છે આ જ પ્રકારની ઘટનાને લઈને તે પણ તેની સાથે રહીને આ ફરિયાદ જે છે તે દાખલ કરાવે તે પણ એક તે કહી રહી હતી અને તેના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે નિવેદનના આધારે જ આગળની તપાસ જે છે તે જલ્દી કરવામાં આવશે.
જી પ્રદીપ.
જી.
જી બિલકુલ.